જમ્મુ કાશ્મીરની ચૂંટણીમાં ગુજરાતનો સળગતો મુદ્દો ઉઠ્યો. રાહુલ ગાંધીએ જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી પ્રચારમાં ગુજરાતનો કયો મુદ્દો ઉઠાવ્યો? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Rahul Gandhi Jammu કાશ્મીરમાં ચૂંટણી પ્રચાર કરવા ગયા ત્યારે પ્રચાર દરમિયાન તેમણે જમ્મુમાં ગુજરાતનો સળગતો મુદ્દો ઉઠાવ્યો. મુદ્દો હતો smart meter નો. ગુજરાતભરના લોકો smart meter નો વિરોધ કરી રહ્યા છે, છતાં ગુજરાત સરકાર smart meter ગુજરાતવાસીઓ પર લગાવવાની ફરજ પાડે છે. ત્યારે ગુજરાતભરમાંથી અનેક જગ્યાએ smart meter નો વિરોધ કરવામાં આવ્યો. ત્યારે જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી પ્રચાર કરવા ગયેલા રાહુલ ગાંધીએ જમ્મુવાસીઓને કહ્યું કે નરેન્દ્ર મોદીનું લગાવેલું smart meter આપણે નથી જોતું. ત્યારે સાંભળીએ કે રાહુલ ગાંધીએ smart meter વિશે પ્રહાર કરતા શું કહ્યું.
smart meter का मुद्दा जिसने हर घर में बड़ा मुश्किल से गुजारा करना लोगों को मजबूर कर दिया, ये टैक्स वसूलने वाली सरकार है कि smart meter गुजरात में नहीं है, लेकिन जम्मू कश्मीर में कोई रोजगार नहीं, बच्चे सारे बेरोजगारी में, दस साल से बेरोजगारी है, एक चपड़ासी नहीं लगा, एक टीचर नहीं लगा, लेकिन टैक्स वसूलने के लिए, बिजली के किराए वसूलने के लिए, जो हमारा ही प्रोजेक्ट था, हमारी ही बिजली थी, हमारा ही पानी था, लेकिन हम पे व्यापार के जरिए थोपा जा रहा है। और उम्मीद है राहुल जी से कि आप गरीब की आवाज को बुलंद करेंगे, पार्लियामेंट में आवाज को बुलंद करेंगे।
ત્યારે સાથે જ જમ્મુમાં કોંગ્રેસના ઉમેદવાર રમણ ભલ્લાએ પણ ગુજરાતમાં smart meter લોકોને થોપવામાં આવ્યું છે તેમ ભાજપ પર આક્ષેપ કરતા શું કહ્યું તે પણ સાંભળીએ.
ये जो smart meters लगा रखे हैं, ये जो नरेंद्र मोदी की जी की टेक्नोलॉजी है, इसको हम यहां से हटा देंगे, ये हमें नहीं चाहिए। ये जो smart meters लगा रखे हैं, ये जो नरेंद्र मोदी की जी की टेक्नोलॉजी है, इसको हम यहां से हटा देंगे, ये हमें नहीं चाहिए।
તો જ્યાં ગુજરાતમાં અનેક જગ્યાએ વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે, હમણાં જ એક કિસ્સો સામે આવ્યો હતો જેમાં એક વ્યક્તિના ઘરે વીજ meter લગાવવામાં આવ્યું. તેના ઘરે સોલાર પણ છે, વીજ meter પણ લગાવેલું છે, છતાં વીજકર્મી દ્વારા સરખો જવાબ આપ્યા વગર જ smart meter લગાવી દેવામાં આવે છે. તે વ્યક્તિ સમજાવે છે, મને સરખો જવાબ આપો, મારા ઘરે જ્યારે સોલાર છે, વીજ meter છે, છતાં તમે આ smart meter કેમ લગાવો છો? ત્યારે અધિકારી દ્વારા ઉડાવ જવાબ આપવામાં આવ્યો અને કહ્યું, તમારો વારો હતો એટલે લગાવી દીધું. ત્યારે વ્યક્તિ રોષે ભરાય છે અને અધિકારીને લાફો ઝીંકી દે છે. એ ઘટના પણ ગુજરાતમાં ખૂબ જ ચકી કે જ્યારે ગુજરાત સરકાર દ્વારા અધિકારીઓને પ્રેશર આપવામાં આવે છે smart meter નો અને અધિકારીઓ જનતાના રોષનો સામનો કરે છે.
તો સમજીએ કે smart મીટરથી ગુજરાતના લોકોને સમસ્યા શું છે. ગુજરાતના લોકોનું કહેવું છે કે smart મીટરમાં પહેલાના મીટરની સરખામણીએ ત્રણથી ચાર ગણું બિલ આવે છે. લોકોની એવી પણ ફરિયાદ છે કે રિચાર્જ કરાવીએ છીએ તો રિચાર્જ આખે આખું એક સાથે કપાઈ જાય છે. હમણાં ઘણા બધા એવા કિસ્સાઓ પણ પ્રકાશમાં આવ્યા જ્યાં smart મીટરનું બિલ લાખોમાં આવે છે. જ્યારે અનેક ગામડાના લોકો એવી પણ ફરિયાદ કરી રહ્યા છે કે smart મીટરનો ઉપયોગ smart મોબાઈલથી પણ કરવાનો હોય છે, તેનું રિચાર્જ જે હોય છે તે પણ ઓનલાઈન કરવાનું હોય છે, તેનું પેમેન્ટ જે હોય છે તે પણ ઓનલાઈન મોબાઈલ દ્વારા કરવાનું હોય છે, તેથી રિચાર્જ કરાવવામાં અમને સમસ્યા ઊભી થાય છે. ત્યારે ગુજરાતના smart મીટરનો આ સળગતો મુદ્દો ન માત્ર ગુજરાત પરંતુ અત્યારે દેશભરમાં સળગતો મુદ્દો છે. જ્યારે રાહુલ ગાંધીએ પણ આ મુદ્દો ઉઠાવ્યો છે. ગુજરાતની સમસ્યાના પડઘા હવે જમ્મુ કાશ્મીરમાં પણ પડ્યા, છતાં આ સરકાર પોતાનો લાભ લેવા અને પોતાના માનીતાઓને ખુશ કરવા ગુજરાતના લોકો પર smart meter લગાવવાની અત્યારે ફરજ પાડી રહી છે તેવા આક્ષેપો કોંગ્રેસના છે. ત્યારે ફરી એકવાર સાંભળી લઈએ કે રાહુલ ગાંધી અને જમ્મુના ઉમેદવાર રમણ ભલ્લાએ ગુજરાતનો મુદ્દો ઉઠાવતા જમ્મુ કાશ્મીરમાં શું કહ્યું.
smart meter का मुद्दा जिसने हर घर में बड़ा मुश्किल से गुजारा करना लोगों को मजबूर कर दिया, ये टैक्स वसूलने वाली सरकार है कि smart meter गुजरात में नहीं है, लेकिन जम्मू कश्मीर में कोई रोजगार नहीं, बच्चे सारे बेरोजगारी में, दस साल से बेरोजगारी है, एक चपड़ासी नहीं लगा, एक टीचर नहीं लगा, लेकिन टैक्स वसूलने के लिए, बिजली के किराए वसूलने के लिए, जो हमारा ही प्रोजेक्ट था, हमारी ही बिजली थी, हमारा ही पानी था, लेकिन हम पे व्यापार के जरिए थोपा जा रहा है। और उम्मीद है राहुल जी से कि आप गरीब की आवाज को बुलंद करेंगे, पार्लियामेंट में आवाज को बुलंद करेंगे।
ये जो smart meters लगा रखे हैं, ये जो नरेंद्र मोदी की जी की टेक्नोलॉजी है, इसको हम यहां से हटा देंगे, ये हमें नहीं चाहिए।
તો અહીં સવાલ એક જ ઊભો થાય છે, જ્યારે ગુજરાતની જનતા વારંવાર કહી રહી છે કે અમારે આ smart meter નથી જોતું, અવારનવાર રોડ રસ્તાઓ પર આવે છે, તો પછી ગુજરાત સરકાર ગુજરાતની જનતાની અવાજ કેમ નથી સાંભળતી? ગુજરાતના લોકો પોતાની સમસ્યાઓ કહે છે, પરંતુ આ ગુજરાત સરકાર ખબર નથી કયા માનીતાઓને ખુશ કરવા અને smart મીટરમાં એવી તો શું ખાસિયત છે કે જ્યારે જનતા વિરોધ કરે છે છતાં ગુજરાત સરકારને ફરજિયાતપણે એ લગાવવું જ છે.
ત્યારે ગુજરાતમાં અત્યારે smart meter એ સળગતો મુદ્દો છે. ગુજરાતભરના લોકો રોડ રસ્તાઓ પર આવી રહ્યા છે અને smart meter ન લગાવવા વિરોધ કરી રહ્યા છે. ત્યારે ગુજરાતનો આ સળગતો મુદ્દો જમ્મુ કાશ્મીરમાં પણ ચક્યો. જમ્મુ કાશ્મીરમાં જે ચૂંટણી ચાલી રહી છે તેના પ્રચારમાં કોંગ્રેસે આ મુદ્દો ઉઠાવ્યો. કોંગ્રેસના ઉમેદવાર રમણ ભલ્લા અને રાહુલ ગાંધીએ પણ આ મુદ્દા પર પોતાની નજર દોડાવી. ત્યારે ન માત્ર ગુજરાત પરંતુ દેશભરમાં અત્યારે smart મીટરનો વિરોધ થઈ રહ્યો છે. smart meter જે ગુજરાતમાં અત્યારે વિરોધ થઈ રહ્યો છે તેનો મુદ્દો અત્યારે દેશભરમાં ચકી રહ્યો છે. ત્યારે રાહુલ ગાંધીએ જે અવાજ ઉપાડ્યો smart meter મુદ્દે, એના વિશે તમારું શું માનવું છે? જે ગુજરાતનો મુદ્દો જમ્મુ કાશ્મીરમાં ચક્યો તેને લઈને પણ તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.